આપણને સુખ આપવા માટે પોતે બધું સહન કરે, પણ આપણને સુખ આપતા રહે. 2014ની સાલમાં મહુવા મંદિરની પ્રતિષ્ઠાના દિવસો હતા. એમાં એક દિવસનું આયોજન એવું કરેલું કે સ્વામી સંતો માટે લાડવા પ્રસાદી ના કરે, કારણ કે ભગતજી મહારાજે બધા પ્રસાદીને બધા પ્રસંગોની સ્મૃતિ થાય. એટલે કોઠારી બાપા સારંગપુરમાં હતા, એટલે બાપા પુષ્પની પાંખડીઓથી ચોકીઓ પ્રસાદીને કરે, એક બે ચોકી, અને પછી કોઠારી બાપા ચોકામાં કે ગમે ત્યારે આપે બધા સંતોને. પછી બધાને થોડોક સારો વિચાર એવો હતો કે બાપાની હાજરીમાં કોઠારી બાપા બધા સંતોને આપે. પણ થયું શું, આગલી રાતે સ્વામીને ઝાડા થયા અને સ્વામીને સ્નાન કરવાનું થાય આટલી ઉંમર, એટલે સ્વામીને પહેલા લઈ જવાના બાથરૂમમાં, એ શૌચ વિધિ પૂરી થાય એટલે સ્વામી સ્નાન કરે. એટલે લગભગ દરેક વખતે સ્નાન કરવા માટે જવું 1.5-2 કલાક તો આરામથી થાય. સ્વામીને રાત્રે લગભગ 3 વાર નાહવાનું થયું, એટલે આખી રાત આમાં નીકળી ગઈ અને સ્વામી તો થાકી ગયા હતા. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કહે છે કે ગમે તેવો બળવાન હોય પણ એને 10 વાર હાથ ધોવાનો થાય તો બધું બળ નીકળી જાય. હાથ ધોવાનું એટલે શૌચ, એટલે 10 વાર શૌચ જવાનું થાય એટલે ઝાડા થાય તો ગમે તેવો બળવાન હોય એ થાકી જાય. તો 94 વર્ષની ઉંમર હોય અને આવી રીતે રાતથી ઝાડા થઈ જાય, સ્વામી તો થાકી જ ગયા હોય અને પેટમાં ચૂક એ તકલીફ પકડાય. એટલે પછી સવારથી બધા સંતોએ વિચાર કરી લો કે આ પ્રોગ્રામ આપણે કેન્સલ રાખીએ, હવે આવા તો ના રખાય પ્રોગ્રામ. અને પછી નક્કી એવું થયું કે સ્વામી બધા હરિભક્તો સંતોને એક સાથે રેમ્પ ઉપર દર્શન આપે. સાયરન બેલ બધું વગાડીને બધા હરિભક્તો સંતો ભેગા થયા, બધાએ દર્શનનો લાભ લીધો અને પછી સ્વામી રૂમમાં ગયા અને વિવેક સાગર સ્વામીએ પ્રશ્ન પૂછ્યો. આવા બધા પ્રશ્ન કેટલાક છે ને ફિક્સ છે. વિવેક સાગર સ્વામી કે યોગ વિવેક સ્વામી કે કોઈ પ્રશ્ન પૂછે, પ્રશ્ન ફિક્સ કે બાપા કઈ જમવું છે, આવો પ્રશ્ન પૂછવાનો. અને બાપાનો જવાબ પણ એટલો જ ફિક્સ. બેમાંથી એક જવાબ આવે, એક તો કદાચ ના પાડે સીધે કે ના નથી જમવું, અથવા કંઈક બીજો કે ત્રીજો જવાબ આપે કે આપણે ન ધાર્યો હોય એવો જવાબ. હા પાડે પણ પછી બીજી જ કંઈક વાત. જેમ કે એકવાર સ્વામી અંદર આવ્યા અને નારાયણ મુનિ સ્વામીએ પૂછ્યું કે બાપા કંઈક જમવું છે? બાપા કીધું કે હા. એટલે મુનિ સ્વામીએ વાત કરી કે બાપા શું જમશું, શીરો લઈશું, પૂરણપોળી? બાપા કે મારે જે જમવું છે એ કોઈ બનાવતું નથી. એટલે મુનિ સ્વામી તો એકદમ આમ ગભરાઈ ગયા કે બાપા એવું તો ના હોય, અમે બધા તમારી સેવામાં, જો તમે જે માગો અમે બનાવીશું, તો શું જમવું છે બાપા? બાપા કે મારા કથા કીર્તન ભજન ભક્તિ વધારે જમવું છે. હવે આના કઈ જવાબ નહીં, આ તો જેટલું આપો એને તો સ્વામીને કઈ તૃપ્તિ થતી નથી. એટલે કાં તો ના પાડે કાં તો હા પાડે, પણ હામાં આવો જવાબ હોય કે કથા વાર્તા આપો, પણ પૂછવાનું ખરું રોજ. એટલે વિવેક સાગર સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, બાપા કઈ જમવું છે? એટલે બાપા કહ્યું કે હા.
એટલે વિવેક સાગર સ્વામીએ કહ્યું કે બાપા ખરેખર કઈ જમવું છે? એમને મનાય નહીં કે આવો હા પડે. એટલે બાપા ખરેખર કઈ જમવું છે? કે હા. એટલે વિવેક સાગર સ્વામીએ વાત કરી કે બાપા સરસ લાડવા છે, આજે લાડવા જમીશું? બાપા કે હા જ. એટલે પછી વિવેક સાગર સ્વામીને થયું કે બાપા મને સાંભળતા નથી, એમને એમ ખાલી હા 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 પાડે છે મને રાજી કરવા. એટલે વિવેક સાગર સ્વામી એકદમ નજીક જઈને વાત કરી, બાપા હું લાડુની વાત કરું છું, કારણ કે આ તો સ્વામીની પ્રકૃતિ બહાર વાત, કે બાપા હું લાડુની વાત કરું છું, લાડુ જમવા છે? બાપા કે જમીએ ખરા. એટલે પછી તો બધા રાજી થયા અને લાડુની આખી ચોકી લઈને સ્વામી પાસે આવે, બધું બતાવ્યું અને સ્વામીના હાથમાં, એટલે વિવેક સાગર સ્વામી બધું પકડતા હતા, એક લાડુ મૂક્યો, સ્વામીએ ખાલી એક ચપટી લીધી. બીજું કે આ તો આને જમ્યા કહેવાય સ્વામી. જેમ એકવાર સ્વામી પાસે, આ તો જૂનો પ્રસંગ, સ્વામી જમતા હતા સારંગપુરમાં અને પરદેશના સંતોએ હાથથી આઈસ્ક્રીમ બનાવીને સ્વામી માટે એક વાડકો તૈયાર રાખેલો અને સ્વામીને વિનંતી કરી કે સ્વામી બધા સંતો એ ભાવથી આ વસ્તુ બનાવી છે, આપ અંગીકાર કરો. એટલે બાપાએ ચમચી લીધી અને ચમચી મૂકવાની હોય ને, સ્વામીએ ચમચી ઊંધી અડાડી અને પછી આમ રિવર્સ ભાગ હોય ને, ઉપરનો ઉપસેલો ભાગ, એ અડાડી અને પછી સ્વામીએ જીભ ઉપર અડાડીને આટલો લીધો અને પછી સ્વામીએ મૂકી દીધો ચમચી. એટલે પછી સંતો કીધું કે સ્વામી આ શું કર્યું? કે સ્વામી કીધું કે તમે કીધું ને કે અંગીકાર કરો, એટલે હું જમ્યો. સ્વામી આને જમ્યા કહેવાય? આને તો ખાલી જીભ ઉપર અડાડ્યું કહેવાય. સ્વામી કે આને શું જમ્યા કહેવાય એમ માનું છું. એટલે સ્વામીની સ્થિતિ આવી છે. સ્વામીએ તો ચપટી લાડુ લીધો અને પછી સ્વામી તો કેફમાં આવી ગયા. બાકીનો લાડુ લઈને કોઠારી બાપા થોડાક સામે બેઠા હતા, એમની ઉપર લાડુ ફેંક્યો. એટલે પછી બીજો લાડુ આપ્યો અને પછી બાપા વિવેક સાગર સ્વામી બાજુમાં તો એમને આપ્યો. પછી બીજો લાડુ લાવીને પછી બાપાએ ભદ્રેશ સ્વામી ઉપર નાખ્યો. એટલે પછી બધાને થયું કે સ્વામી મૂડમાં છે. સ્વામીને પ્રાર્થના કરી કે સ્વામી આપણે બધા સંતોને લાડુ આજે આપણે પીરસીએ તો? સ્વામી કે બોલાવો બધાને. એટલે પછી સાયરન વગાડીને બધા સંતો બાપાના બગીચામાં ભેગા થયા. અને આયોજન એવું જ હતું કે સ્વામી બધા પુષ્પની પાંખડીઓ કરે અથવા હાથ અડાડે, પછી કોઠારી બાપા, વિવેક સાગર સ્વામી, જ્ઞાનેશ્વર સ્વામી, વડીલ સંતો બધાને આપે. સ્વામીના હાથમાં એક લાડુ આપ્યો પ્રસાદીનો કરવા માટે અને સામે ગુણસાગર સ્વામી બેઠા હતા, એમની ઉપર નાખ્યો. એટલે પછી એમની પાછળ જે સંત બેઠા હતા એ આગળ આવ્યા, એટલે સ્વામી એમને જોઈને એમની ઉપર લાડુ નાખ્યો. એટલે એમની પાછળ જે સંત હતા એ આગળ આવ્યા, એટલે સ્વામી એમને જોઈને એમની ઉપર લાડુ નાખ્યો. એટલે હવે પડાપડી ચાલુ થઈ. એટલે સ્વામી નાખતા જાય, 4, 10, 20, 100, 150, 300 લાડુ ફેંક્યા. ફેંકી ફેંકીને બધા સંતોને આવી રીતે પ્રસાદ આપ્યો. અને પછી બધાને થયું કે કેવો મોદક ઉત્સવ, મોદક એટલે લાડુ, મોદકોત્સવ થઈ ગયો. અને પછી સ્વામી રૂમમાં ગયા, બધા જય જયકાર બોલાય. સ્વામી રૂમમાં ગયા કે મારે નાવા જવું છે અત્યારે. સીધા જ રૂમમાં ગયા અને સીધા જ પાછા ઝાડા ચાલુ થઈ ગયા. હવે જે સમયમાં પેટમાં ચૂક હોય અને ખાવાનું સામું પણ આપણને જોવાનું ન ગમે, તે વખતે લાડુ હોય અને 300 સાધુને ફેંકી ફેંકીને આવી સ્મૃતિ આપવાની, આવું સુખ આપવાનું અને બધું ઝાડા જેવા ભાવોને દબાવી રાખવા, કેવળ સુખ આપવા માટે જ આ પુરુષ પ્રગટ થયા હોય ને એવું લાગે. 2014ની સાલમાં સપ્ટેમ્બર મહિનામાં, એટલે 2 વર્ષ પહેલા, બાપાના બીજા સેવક છે આનંદ આનંદ સ્વામી. એમને થોડા ખભામાં દુખાવો ઉપડ્યો, કારણ કે સ્વામીને આખે આખે ઉપડવાના હોય ઘણીવાર, અને આવી બધી હેવી સેવા કરવાની, ઘણીવાર તો ખુરશી સહિત સ્વામીને ઉપાડવાના હોય, તો એમનો ખભો દુખવા માંડ્યો. એટલે ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે કીધું કે આપણે થોડીક દવા ચાલુ કરી નાખીએ એટલે વહેલું મટી જાય અને સેવા સારી થાય. એટલે એમના મનમાં બહુ રુચિ નહીં કે આટલી હેવી દવા લઈશું તો પછી કદાચ વધારે ઊંઘ આવે અથવા એને કંઈક સાઈડ ઇફેક્ટ થાય અને એના કારણે કંઈક સેવામાં પ્રશ્ન થાય, એટલે મારી સેવા જવી ના જોઈએ. એટલે એમને કહ્યું કે આપણે 4-5 દિવસ સુધી રાહ જોઈએ કે એમને એમ ઘણીવાર મટી જતું હોય છે આ બધું. 5એક દિવસ પસાર થયા પણ કંઈ મટ્યું નહીં અને દુખાવો વધવા માંડ્યો. એટલો બધો વધ્યો કે છેક કોણી સુધી પણ ઘણીવાર આમ ફિલિંગ ના આવે વ્યવસ્થિત. એટલે એકવાર સ્વામી બધા હરિભક્તો સંતોને દર્શન આપીને રેમ્પમાંથી અંદર આવ્યા અને થોડોક સમય પસાર થયો, સ્વામીને આરામમાં મૂક્યા. સ્વામી એમના જમણા પડખા ઉપર સૂતેલા જ હતા, રૂમમાં અંધારું, અને તે વખતે સ્વામીના હિયરિંગ એડ બધું કાઢી રાખેલું હોય. આનંદ આનંદ સ્વામીએ જોયું કે હું છું અને ડૉક્ટર છે અને સ્વામી સૂતા છે, મારો ખભો 5 દિવસથી દુખે છે, દુખાવો વધ્યો છે, એટલે હવે હું ડૉક્ટરને વાત કરું ધીમેથી. અને સ્વામી તો ક્યાં સાંભળવાના છે, સ્વામીને હવે બંને હિયરિંગ એડ કાઢી નાખ્યા છે અને સૂતા છે, એટલે હવે તો એમનેથી સંભળાય એવું તો ના જ હોય. એટલે આવું અનુમાન કરીને ડૉક્ટર સાથે થોડી વાતો કરી, એકદમ ધીમેથી વાત કરતા હતા. અને એમાં સ્વામીએ આમ ઉધરસ થઈને વાત કરી. સ્વામી કે શું વાત કરો છો તમે? સ્વામીને સંભળાયું કે કંઈક વાત થાય છે. એટલે આનંદ આનંદ સ્વામીએ બાપાની પાસે ગયા અને એમનો ડાબો હાથ લગભગ દુખતો હતો તે વખતે, એટલે ડાબા હાથના ટેકા લઈને પલંગ પાસે આમ હતા ઢીચણ ઉપર અને સ્વામીના મુખ પાસે એકદમ નજીક. એટલે એમને વાત કરી કે બાપા, મારો ખભો કેટલા દિવસથી દુખે છે, એટલે ડૉક્ટરે મને વાત કરી, એટલે હવે હું ડૉક્ટર સાથે વાત કરું છું કે કઈ દવા લેવી. બાપા કહ્યું કે ડૉક્ટર શું કહે છે, કઈ દવા લેવાની છે? એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા, હજી ડૉક્ટર સાથે આ વાત ચાલે છે. હવે આ વાત કરતા હતા આપણે જોયું છે સ્વામી જ્યારે શયન કરતા હોય છે ત્યારે એક મોટો આમ તિલક આકારનું ઓશીકું છે અને સ્વામી એ તિલક આકારની અંદર સૂતા હોય. તો આનંદ આનંદ સ્વામીને થયું કે કંઈક મારા હાથ ઉપર કંઈક થાય છે. ત્યારે એમને નજીકથી જોયું, થોડું રૂમમાં અંધારું હોય એટલે આમ ઝીણી આંખો કરીને જોયું તો બાપાએ પોતાનો હાથ તિલક ઓશિકાની નીચેથી બહાર કાઢીને આનંદ આનંદ સ્વામીનો હાથ દબાવતા હતા. એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા બસ આ જ દવા, આપ અત્યારે જે કરો છો આનાથી કઈ મોટી દવા? એટલે બાપાએ પછી વાત કરી કે જો તું સાંભળ, તું કોઠારીને વાત કરી દેજે કે મારા ખભો દુખે છે, એટલે એ એને કહેજો કે તને એક સેવક આપે અને એ સેવક તારા ધોતિયા ધોઈ નાખે અને તું ધ્યાન રાખજે, કારણ કે આ તારા સેવામાં કઈ પ્રશ્ન થવી ના જોઈએ. એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા એટલું બધું દુખે છે એવું નથી કે હું મારા ધોતિયા ના ધોઈ નાખું, એવું કઈ પ્રશ્ન નથી. બાપા કે હું કહું છું કે તું કોઠારીને વાત કર, એ તને એક સેવક આપશે અને એ તારા ધોતિયા ધોઈ નાખશે. આલી વાત કરી અને પછી સ્વામી તો બોલવાનું ચાલુ જ રાખ્યું. એટલે આનંદ આનંદ સ્વામીને થયું હું જેટલી વાર ના પાડીશ એટલે સ્વામી વધારે બોલશે. એટલે એમને કહ્યું કે એક વાર તો હા પાડી દેવાની. હા સ્વામી.
પણ હવે હા પાડી એટલે સ્વામીનું પ્રવચન ચાલુ ને ચાલુ, પણ ધીમે ધીમે સ્વામીનો અવાજ ના સંભળાય અને પછી કંઈ સમજાય નહીં. પણ સ્વામીએ બોલવાનું ચાલુ જ રાખ્યું અને આનંદ આનંદ સ્વામી બોલતા રહે કે હા સ્વામી, હા સ્વામી. અને સ્વામીને એક બે મિનિટ પછી લાગ્યું કે આ તો ખાલી એમને એમ હા બોલે છે. એટલે સ્વામીએ પછી પૂછ્યું કે શું સમજ્યો? એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા કાંઈ સમજ્યો નથી, પણ તમે ચિંતા ના કરતા કે મારો ખભો મટી જશે, આપે હવે હાથ ફેરવી નાખ્યો છે, આશીર્વાદ આપી દીધા છે, હવે મટી જશે. બાપા એવું કે તું ધ્યાન રાખજે, બસ એટલું મારે કહેવું છે. તો કોણ સેવક અને કોણ ગુરુ, આવો લાભ સ્વામીએ આપ્યો છે. ખાલી સંતોને આપ્યો એવું નથી, બધા હરિભક્તોને સ્વામી એક સરખો ભાવ આપ્યો છે.